તો જય માતાજી બધા મિત્રોને, સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. અને તો આપણે સવાર સવારમાં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યો છે રાયડામાં આવીને. તો આપણે પહેલાં વિડીયોમાં બતાવ્યું પણ રાયડો ત્યારે નાનો હતો, અત્યારે એકદમ ફૂલ થઈ ગયું છે. જો કરતો મોટો મારા જેડો જેડો થઈ ગયું છે. પાછળ કેમેરા બતાવો, આ વખતમાં છે બધું. તો મિત્રો, આ છે આપણો રાયડો અને પહેલાં વિડીયો નામ બતાવ્યું હતું, અત્યારે એકદમ અને ફળી પણ આવવા માંડી છે. જો એ ફળી તૈયાર થવા માંડી છે અને રાયડો પણ બહુ સારી રીતે છે બધું. આ વખતનો છે મિત્રો. અને આપણે હવે જવાનું છે જીરામાં જીરું મેળવા. કેમ
એ તો એમ કહેતી હતી કે મારા પપ્પા ના પાડીશ કે મને તો.
ઓ આજ શનિવાર છે ને, મેં કોઈ જતા નહીં તો તૈયાર બે તારે નહીં જાઉં.
પછી પણ પછી તૈયાર થઈ ગઈ.
હમ વીસ મેળો. મિત્રો, આપણે મહેસાણા ખેતરમાં જવાનું છે, જીરું મેળવું છે. ને મિત્રો, આ છે આપણા કપાસવાળા ઈંડા. એની અંદર રજકો વાયેલ છે, રજકો છે અંદર. બહુ સારી રીતે ઈંડા તૈયાર થઈ જાય. એ આપણે પહેલાં વીડિયો તમને બતાવેલા છે. એમાં કોઈ લાભ ભલેવાર નહોતો, પણ એડા પણ જોરદાર થયા છે. મિત્રો, આપણે પેલા પેલા ખેત પેલા ખેતરમાં જે અડવા દેખાય એની પાછળનો ખેતર છે ને, એમાં એરંડા બહુ બગડ્યા છે. આ તો એરંડા સારા છે. તો મિત્રો, આ છે આપણો જીરાવાળો મહેસાણું ખેતર. એમાં આપણે મેળવા આવ્યા છે. કાલે મેળવે, પણ કાલે એરંડામાં પાણી વળ્યું હતું, ત્યાં એક ચારો મેબી મેં બીજો બાકી હતો. તો મિત્રો, આ વખતનું છે જીરું અને મેંદામણ પણ હવે ચાલુ છે. મિત્રો, આપણે જીરાવાળા ખેતરમાં આવ્યા છે જીરું મેળવા અને કામ ચાલુ કરીએ. વીસમાં આજ મેં ગયા નહીં, શનિવાર છે. આમ તો અંદર જીરું બહુ સારી રીતે છે અને ઉગાડો પણ આપણે દવા છાંટી હતી, પણ ઉગાડો અમુક અમુક બળી ગયો છે, અમુક છે તો એ મેળવો પડશે. અને આ વખતનું છે.
મિત્રો, મારી ચેનલમાં વોચ ટાઈમ ઘણો બધો ઘટી ગયો છે, ખબર નથી પડતી શા કારણે વોચ ટાઈમ મળતો નથી. મેં જે છે એમાંથી પણ ઘણો બધો ઉડી જાય છે. તો મિત્રો, સપોર્ટ કરતા રહો, જેથી કરીને મારો વોચ ટાઈમ પૂરો થઈ જાય.
તે ઉખાડે છે, આખું જીરું ને બીરું બધું ભેળું આવતું રહે, શું કરવાનું?
તો મિત્રો, આપણે જીરું મેદતા મેદતા પછી એરંડા પાયા અને એરંડા પાઈને આપણે ચૂકડીમાં પાણી વાળ્યું છે. એ આપણે ઢોરા માટે ખાસ વાળી છે. પાછળ બે ચાર બહુ આસી પડી ગઈ છે. ઠંડીના વાતાવરણથી બહુ સારી રીતે આવશે. અને મિત્રો, આપણે એક નવી ચેનલ બનાવી છે, કારણ કે એમની અંદર મહેનત કરવામાં કોઈ ફાયદો થતો નહોતો. એમાં વોચ ટાઈમ ઘણો બધો મળતો નહોતો અને જે છે હતો એ પણ ઉડી જતો હતો. તો આપણે નવી ચેનલમાં જોડાવા બધા મિત્રો જે આ સબસ્ક્રાઈબર છે મારી ચેનલમાં આવે. તો મિત્રો, આપણે જીરું જીરું મેળતા હતા એટલે હવે એરંડા પાયા અને હવે આપણે ચૂકડીમાં પાણી વાળ્યું છે. પાછળ ચૂકડી પીવે છે અને પછી આપણે મહેશભાઈને પાણી આપવાનું છે. અને આ રીતનું ચાલે છે મિત્રો. તો વિડીયોમાં બનાવ્યો અને.